સોમનાથના આંગણે સ્વાભિમાન પર્વનો મંગલ પ્રારંભ થયો છે, ત્યારે આ પર્વ માત્ર ધાર્મિક ઉજવણી નહીં, પરંતુ સોમનાથના 1000 વર્ષના સંઘર્ષ અને બલિદાન અને પુનઃનિર્માણની અવિસ્મરણીય ગાથાને નવી પેઢી સુધી પહોંચાડવાનો સશક્ત પ્રયાસ છે. લાખો કરોડો લોકોની આસ્થાના પ્રતીક સમાન પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ પાવન સાનિધ્યમાં 8 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી સુધી સોમનાથ સ્વાભિમાન પર્વનો ભવ્ય મંગલ પ્રારંભ થયો છે. આ પર્વ માત્ર ધાર્મિક ઉજવણી નહીં, પરંતુ સોમનાથના 1000 વર્ષના સંઘર્ષ, બલિદાન અને પુનઃનિર્માણની અવિસ્મરણીય ગાથાને નવી પેઢી સુધી પહોંચાડવાની સશક્ત પ્રયાસ છે. 5000 ઋષિકુમારો દ્વારા ઓમકાર નાદથી ગુંજી ઉઠ્યું હતું પ્રભાસ તીર્થ. ત્યારે આ ઐતિહાસિક પર્વમાં જોડાવા રાજ્ય સરકાર દ્વારા ચાર મહાનગરોથી વિશેષ ટ્રેનોની વ્યવસ્થા કરવામાં આવી છે. તેના ભાગરૂપે આજે રાજકોટથી વિશેષ ટ્રેન સોમનાથ રેલવે સ્ટેશન પર આવી પહોંચતા જય સોમનાથ અને હર હર ભોલેના ગગનભેદી નાદથી સમગ્ર સ્ટેશન પરિસર ભક્તિમય બની ઉઠ્યું હતું. ભગવા ધ્વજ, ભજન કીર્તન અને હરોળબદ્ધ શિવ ભક્તોથી સોમનાથ ધામ આસ્થાના મહાસાગરમાં ફેરવાઈ ગયું હતું.
પૂર્ણ થયા તે નિમિત્તે ગુજરાતના તમામ ઋષિકુમારો દ્વારા અહીંયા મોદી સાહેબનું આગમન પણ થશે અને 72 કલાક સતત ઓમકારનો નાદ થશે, જે માટે બધાનું કલ્યાણ થાય, લોક કલ્યાણ થાય, બધાનું આરોગ્ય સારું રહે એ માટે બધા અહીંયા જોડાયા છીએ.
સોમનાથના સાનિધ્યમાં આટલું સરસ આયોજન છે, એમ થાય છે કે 3-4 દિવસ અહીંયા જ રહી જાય, એટલું સરસ આયોજન છે. પૂરું સોમનાથ ભક્તિમય બની રહ્યું છે અને બહુ સરસ. અને હજી પણ એમ થાય છે કે બધાને ખાસ વિનંતી કે આ 4 દિવસનો જે પ્રોગ્રામ છે 11 તારીખ સુધીનો, વધુમાં વધુ સંખ્યા સાથે આવો, અહીંયા જોડાઓ.
અમે જુનાગઢથી અત્યારે લગભગ 500 સાધકો અહીંયા સોમનાથના સાનિધ્યમાં અત્યારે એક ભજન અને કીર્તન અને ઓમકારનો નાદ પૂરા દિવસ દરમિયાન કરવાના છીએ. 8 તારીખથી લઈ અને 11 તારીખ સુધી જે પ્રધાનમંત્રી નરેન્દ્ર સાહેબ મોદીના જે પ્રેરણાથી સોમનાથ અત્યારે ભક્તિમય બની રહ્યું છે, એમાં અમે પણ સહયોગી થયા છીએ, તો અમને ખૂબ હર્ષની લાગણી અત્યારે.
સોમનાથનો ઇતિહાસ વિનાશ સામે સર્જનના વિજયથી અમર કથા છે. ઈસવીસન 1026માં મોહમ્મદ ગઝનીના આક્રમણથી લઈ સદીઓ સુધી વિદેશી આક્રમણોને આસ્થા કેન્દ્રને ખંડિત કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ દરેક વખત ભારત વર્ષે પોતાના વીરપુત્રોના બલિદાનથી સોમનાથને ફરીથી ઊભું કર્યું છે. આ સ્વાભિમાન પર્વ દ્વારા હમીરસ ગોહિલ, વેગડાજી ભીલ સહિત અગણિત શહીદોએ ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. 11 જાન્યુઆરી સુધી ચાલનારા સ્વાભિમાન પર્વ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ઐતિહાસિક પ્રસ્તુતિઓ અને કથાઓ દ્વારા સોમનાથની પૌરાણિક અને શૌર્ય ગાથા જન જન સુધી પહોંચાડવામાં આવશે. અમદાવાદ, surat અને વડોદરાથી પણ વિશેષ ટ્રેનો દ્વારા હજારો શ્રદ્ધાળુઓ સોમનાથ ધામે ઉમટી પડશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.